દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના મોજે ટાઢાગોળા, શારદા, ગુલતોરા, છાયણ જેવા ગામોની જમીનમાં એરપોર્ટ માટે સર્વે કરવાની કામગીરી ચાલુ કરવામાં આવી છે કે જેમાં હાલમાં તારીખ ચૌદ પંદર સોળ અગિયાર બે હજાર ચોવીસથી એરપોર્ટ માટે જમીનનો સર્વે ચાલુ કરવામાં આવ્યો છે, જેમાં ચારેય ગામના ગ્રામજનોએ સખત વિરોધ કર્યા છે કે જેમાં ચારેય ગામોના ગ્રામજનો કોરિડોરના અસરગ્રસ્ત ખેડૂતો છે. તો સર્વે કરનાર આવેલ ટીમના અધિકારીઓએ ગ્રામજનોને માણસો ખોટી માહિતી આપવામાં આવી છે અને કહે છે કે પાણીની પાઇપલાઇનનો સર્વે છે. બધા ભેગા થઈને પૂછવાથી કીધું છે કે આ એરપોર્ટનો સર્વે છે એવું ગ્રામજનોને જાણવા મળતા ગ્રામજનો એકઠા થયા હતા. જિલ્લા કલેક્ટરને ત્રણ રજૂઆત કરવામાં આવી હતી કે જેને લઈ ગ્રામજનોની રજૂઆતોને ધ્યાને લઈ જિલ્લા કલેક્ટર સહિતના અધિકારીઓએ સ્થળ મુલાકાત લઈ ગ્રામજનો સાથે મુલાકાત લઈ આશ્વાસન આપ્યું હતું.
તારીખ સત્તર અગિયાર બે હજાર ચોવીસના રોજ આ ટાડાગોળા ટાડાગોળા ગામે એરપોર્ટના બનાવવાની સર્વેની કામગીરી ચાલતી, એના વિરોધમાં સોળ તારીખે અમે કલેક્ટર સાહેબને મળ્યા. આજ રોજ ટાડાગોળા ગામે કલેક્ટર સાહેબ શ્રીએ ટાડાગોળા, શારદા, ગુલતોરા અને ચાણ ગામના ગ્રામજનોની મુલાકાત લીધી અને એમાં આશ્વાસન આપ્યું છે કે ખાતેદારોની કોઈ જમીન જાય જશે નહીં, સર્વે નંબર સત્તાણુંની જમીન, ફોરેસ્ટની જમીનમાં એરપોર્ટ બનાવવાનું છે એવું આશ્વાસન આજ રોજ કલેક્ટર સાહેબે આપ્યું છે.
ખેડૂતોના મનમાં જો આશંકા હતી એ જાણવા માટે અમે બધા વહીવટીતંત્ર જો છે આજે આ ગામમાં આવ્યા હતા અને લોકોની રજૂઆતો સાંભળી. કોઈ પણ એરપોર્ટ બનાવવાનું હોય તો એનું લગભગ આજુબાજુના પંદર કિલોમીટર એરિયાનું સર્વે કરાવવું પડતું હોય, પરંતુ ક્યાં કે એર સ્ટ્રીપ જો છે એ લિમિટેડ એરિયામાં જ થતી હોય છે, પરંતુ લોકો સર્વે કરાવી રહ્યા છે તો એ આપની ખેતીની જમીન ન જાય કે ગામની કોઈ જમીન ન જાય એના માટે લોકોના મનમાં શંકા હતી, તો એનું નિરસન કરવા માટે જ અમે અહીંયા આવ્યા હતા. સર, અને લોકોને પણ પ્રોપરલી સમજાવવામાં આવ્યું છે કે જો પણ સર્વે થશે સર્વેમાં કોઈ પણ વ્યક્તિ નહીં લાવે અને ખેડૂતોની ઓછામાં ઓછી જમીન જાય કે જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી સરકારી જમીનનો ઉપયોગ કરીને જ એરપોર્ટ બનાવવામાં આવે એ માટે અમે પ્રયત્ન કરીશું.
સર, કયા નંબર સર્વે નંબર?
નંબર જો છે મારા પ્રાંત નાઇન્ટી સેવન નંબરનું છે, તો તે જગ્યા ઉપર સર્વે કરવામાં આવી રહ્યું છે.
સત્તાણું.